વઢવાણ નગરપાલિકા દ્વારા આંબાવાડી વોટર ફિલ્ટર Plant દ્વારા પાણી શુદ્ધ કરી શહેરની જનતાને પાણી આપવામાં આવે છે, પરંતુ દેશી પદ્ધતિથી ચાલતો આ Plant વર્ષો જૂનો હોવાથી પાણી શુદ્ધ નથી થતું. આ પાણી પીવા માટે ઉપયોગમાં લઈ શકાય તેવું હોતું નથી.
લોકોમાં રોગચાળો ફેલાય એવી શક્યતા છે. તો આ પાણી સારું મળે અને નગરપાલિકા ફિલ્ટર જો Plant ચાલુ કરે તો લોકોને સારું પાણી મળે એવી અમારી લાગણી છે.
ફિલ્ટર Plant બનાવવામાં આવેલ નથી અને ક્લોરિનનો જે Plant છે એ પણ બંધ છે. પાવડર કોઈ નાખવામાં આવતું નથી. પાણી જે આવે છે ડેમેથી સીધું ડાયરેક્ટ ગંદુ પાણી આવે છે.
ધોળીધજા ડેમનું પાણી એટલું ગંદુ છે કે તે પીવાના ઉપયોગમાં તો ઠીક, પણ વપરાશ યોગ્ય પણ નથી. ત્યારે નગરપાલિકા પ્રમુખ ડેમનું પાણી પમ્પિંગ કરીને ખેંચવામાં આવતું હોવાથી પાણી ગંદુ હોવાનું ગાણું ગાઈ રહ્યા છે.
Dholidhaja ડેમમાં જે ડેડ વોટર ચાલુ થયું છે એના હિસાબે અમે પમ્પિંગ કરીને પાણી ખેંચીએ છીએ. એના હિસાબે થોડુંક પાણીમાં એવો પ્રોબ્લેમ થાય છે, પણ એના માટે પણ અમે એવો પ્રયત્ન કરીએ છીએ કે લોકોને સ્વચ્છ પાણી મળે એવા પ્રયત્ન ચાલુ છે. દેશી પદ્ધતિથી એમ એ ફિલ્ટર Plant છે અને અત્યારે અમે એમાં રિપેરિંગ કરી અને આધુનિક બનાવવા માટેના પ્રયત્ન કરી રહ્યા છીએ.
નગરપાલિકા આધુનિક ફિલ્ટર Plant ઊભો કરવાનું આશ્વાસન પણ નથી આપતી, ત્યારે શહેરની પ્રજાએ ના છૂટકે અશુદ્ધ પાણી પીવું પડે છે. Rakesh Sindhav, VTV, Surendranagar.